અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી પણ હાજરી આપશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ આલોક કુમારે આ માહિતી આપી છે. અગાઉ એવા અહેવાલ હતા કે અડવાણીની તબિયત ખરાબ છે, તેથી તેઓ કાર્યક્રમમાં હાજરી આપશે નહીં. તો વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ આલોક કુમારે ગત ઓગણીસ ડિસેમ્બરે લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપવા આમંત્રણ આપ્યું હતું. અડવાણી અને જોશીએ તેઓ આ સમારોહમાં હાજરી આપવા માટે પૂરા પ્રયાસ કરશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.